મને છેલ્લા એક વર્ષથી છાતીમાં બળતરા, છાતીમાં દુખાવો, એસિડિટીનો તકલીફ રહ્યા કરતી હતી.
કાલે મારી સર્જરી થઈ. સર્જરીના 2-3 કલાક પછી હું હરતું ફરતું થઈ ગયો. હળવું લિક્વિડ લીધું, નાસ્તો કર્યો, હળવું હળવું જમવાનું પણ લીધું સાંજે, અને અત્યારે મને રજા બી આપે છે.
અત્યારે 5 મહિના થયા છે સર્જરીને. હું બધું કામ કરી શકું છું. એસિડીટી જેવી કોઈ મને તકલીફ નથી, ખાવા પીવામાં કોઈ તકલીફ નથી. નોર્મલ માણસની જેમ હું જીવન વ્યતીત કરી શકું છું. મારું નામ જિગ્નેશ પટેલ છે. મારી ઉંમર 37 વર્ષની છે. હું કેટલા ઘણા સમયથી મને છાતીમાં બળતરા, છાતીના ભાગે દુખાવો એવી ઘણી બધી પરિસ્થિતિમાંથી ગુજરી ચૂક્યો છું અને ત્યાં એના માટે મેં ઘણી બધી જગ્યાઓએ બતાવી જોયું. પછી મને યુટ્યુબ પર ડૉક્ટર ચિરાગ ઠક્કરનું એડ્રેસ મળ્યું. તે એમને ત્યાં આવ્યો અને ત્યાં મારી કાલે મેનોમેટ્રી કરવામાં આવી, પછી 24 અવર્સ પીએચ કરવામાં આવ્યું અને ત્યાં મને નળી નાખવામાં આવી અને 24 કલાક માટે ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યો. ત્યાં આપણે નળી નાખ્યા પછી સામાન્ય જીવન જીવવાનું હોય છે, જેવું રોજ દરરોજનું કામ કરતા હોય એ રીતે. તો આ નળી નાખ્યા પાછળ મને કશું કોઈ પ્રોબ્લેમ થયો નથી, કોઈ પણ જાતની તકલીફ પડી નથી. અને હવે હું આ નળી કઢાવવા માટે આવ્યો છું 24 કલાક પૂરા કરીને. તો હવે ડૉક્ટર ચિરાગને મળીને આગળનું કામ કરવામાં આવશે.
મારું નામ જિગ્નેશ પટેલ છે. ઉંમર 37 વર્ષની છે. મેં ડૉક્ટર ચિરાગ સર પાસે 24 પીએચ અને મેનોમેટ્રી કરાવી હતી. ત્યાં મને સલાહ આપવામાં આવી કે સર્જરી જરૂરી છે. પછી હું સર્જરી માટે કાલે એડમિટ થયો હતો હોસ્પિટલમાં. મારી 1:30 વાગે સર્જરી કરવામાં આવી. પછી મને લિક્વિડ આપવામાં આવ્યું, હળવો નાસ્તો કરવામાં આવ્યો, સાંજે જમવાનું આપવામાં આવ્યું. કોઈપણ પ્રકારની તકલીફ પડતી નથી. સારી રીતે ખોરાક લઈ શકું છું, બાથરૂમ જઈ શકું છું, લોબીમાં હરીફરી શકું છું, દરેક ક્રિયાઓ પહેલાંના જેમ કરી શકું છું. એવી કોઈ પ્રકારની કોઈ અડચણ કે મુશ્કેલી ઊભી થતી નથી.
મારું નામ જિગ્નેશ પટેલ છે. અગાઉ જે જણાવ્યા પ્રમાણે મારી સર્જરી થઈ હતી, એના બીજા દિવસે મને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. હોસ્પિટલની રજા બાદ મારા 3 દિવસનો ફોલોઅપ બાદ હું ડૉક્ટર સાહેબને મળવા આવ્યો. જે અગાઉના 3 દિવસમાં જે હું ઘરે રહ્યો ત્યારે મેં સારી રીતે ખોરાક લીધો, હર્યો ફર્યો. ત્યારે મને કોઈપણ જાતની તકલીફ, ખોરાક ગળવામાં, પાણી પીવામાં કોઈ અટકાવ થયો નથી. સારી રીતે હું 3 દિવસ પસાર કરી શક્યો. મારું નામ જિગ્નેશ પટેલ છે. મારી સર્જરી 12મા મહિનામાં થયેલી. અત્યારે 5 મહિના થયા છે સર્જરીને. હું બધું કામ કરી શકું છું. એસિડીટી જેવી કોઈ મને તકલીફ નથી અને દવા પણ નહીં લેતો. રૂટીન રોજબરોજનું હું કામ કરું છું, જોબ કરું છું.